એટલે આ છોકરા ઓલી ઘોડી પાદી પરી સણા લાશ પરા ને સણા હોય ઈ સણા પડે લાશ પરા. હા હા, ખૂબ ખૂબ આભાર તમારો. એ ખૂબ ખૂબ આભાર હો. એ 870 વારથી જીત્યો. એ ખૂબ ખૂબ આભાર હો. એ હા હા, અલ્યા, એ ખૂબ ખૂબ આભાર સાહેબ હો, તમારો ખૂબ ખૂબ આભાર. ઓય 870 વારથી જીત્યો છું. એ ખૂબ ખૂબ આભાર હો. એ હા, તમે કેટલા વારથી જીત્યા? 320 એમ ને? એ હારું, ખૂબ ખૂબ આભાર તમને કોંગ્રેચ્યુલેશન. એ હારું હો. એ હા, આવો પછી ઘરે સા પાણી કરો. હારું. અલ્યા પણ તારી બા ઘોડી છૂટી જી લ્યા કાળ મોઢા. અલ્યા આ ભાગ્ય રાશે છે એક તો ચેવો છે શિખર, ખબર નહીં પડતી. ઘોડી છૂટીને હમણાં ઓલી સાર ખાઈદા છે, ગાર ખાઈદા છે આખો. એ આભાર આભાર આભાર. એટલે પણ આભાર, ખૂબ ખૂબ આભાર. કેટલા ફોન ઉપાડવા મારે તો. જો જો જો, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. એટલે પણ ભાજકર ઘોડી તારું થાય, તારું કાળ મોઢા ભાજ નકે આવું હમણાં ધોકો લઈને ભાજટ ભાગ્ય છે શિખર કેવો છે ખબર જ પડતી નહીં કઈ. સરપંચમાં જીતી ગયો છું, હવે કરવું પડશે કાંક.
છોકરો ખાલી એક દાડો બાઇક લઈ જાય એમાં ગારો ગારો કરીને આવી જાય, બાઇક ની તો અણી નાખી છે.
એટલે શું આપડા રાડ્યું પાડેલો છે?
આ છોકરો એક દાડો બાઇક લઈ જાય એમાં ગારો ગારો કરીને આવ્યો જોજી.
હવે તમે છે ને આ ભંગર બાઇકમાં મરી જવાના ને ઓલા સરપંચમાં જીતી ગયો ને હમણાં કાળો ઘોડો લઈને ઉભો રહેશે.
કોણ?
કા હતો
એ તો ખબર છે, વોટ જ તમે આલ્યું છે.
પ્રચાર કરવા તું ઈ આવ્યો છે.
એ તો સિંગ મળે ને એટલે.
શું સિંગ મળ્યા ઘરે બાયરા રાડ્યું કરતા હતા કે આખા ગામમાં સિંગ પકડી પણ કે આપણા ઘરે ના આવી લ્યો.
એટલે હા, શું કહું, તાર પેકેટ અમારા ઘરે આવ્યું તું, છોકરા ખાઈ ગયો.
અને તું ખાઈ ગયો. મને ખબર હતી તું એ લેટવો ને તારા છોકરા લેટવો છે.
એવું નતું, મારે હાહુ ની આવ્યો હતો ને આલી જીધું એક પેકેટ.
હા, એટલે તને ચાર પેકેટ આલ્યું મારા ભાગનું.
અમે ખબર પ્રચાર કરવા જ્યાં ઓલી ગાડી ફસાણી અહીંયા હેલદ
ઓય ઓય ઓય, મને ખબર હતી કે તું લેટવો જ છે.
માર હાહુ ને એમ ખાલી હાથે ના મિલાય, એક પેકેટ આલી જીધું.
હું શું કઉ છું, હવે ઓલો સરપંચમાં જીતી ગયો, હવે આપણે માગું લઈને જા, માંગણી તો પૂરી કરશે કે ને?
હા, કરશે કરશે, 100% કરશે, ના ચમ કરે.
પોડા આ આપણે ઘરે જવાનો રસ્તો રહ્યો એમાં હાવ ગારો પડી જાય, પાણી પડી જાય, વરાળાનું કેમ છે વેડું કેદી પોડા.
હા, આ એન્જિન ફેલ થઈ ગયું, ગારો છે, બાઈક તો જોવે રહે ને.
હા, એટલે એન્જિન ફેલ થઈ ગયું. સરપંચ એન્જિન ના બાંધી આલે, રસ્તો બાંધી આલે.
રસ્તો તો ભંધિયાલ છે ને,
હા, રસ્તો બાંધી આલે, ગામમાં પાણીની વ્યવસ્થા કરે, બોર બોર બનાવે યાર, બોરે બંધ થઈ ગયા હવે તો જાવું તો પડશે જ ને.
તો આવશે ને ભાઈ, હેડો તો.
હું શું કઉ છું, ગામમાં આપણે બેસી કોણ બોલે એવો છે?
હા, કોઈ નહીં.
તો પછી એક હું છું અને એક તું છે અને એક હતો સરપંચ બની ગયો.
હા, હું શું એમ
અને હું શું કહું, એટલે 5 વર્ષ આવવા દે, એટલે ફોર્મ તું ભર ખાતો હું ભરું, સરપંચ બે માં બનવું છે.
બની ગયો. હા, હું તો કહું તું ડેલિકેટમાં ફોર્મ ભરી ભરું.
ના યાર, ડેલી કરજી પદ આપણને ન ભાવે. આપણે તો બનીએ તો બ્રાન્ડ બનીએ. હા હા, બ્રાન્ડ બનવાનું.
એવું છે, સરપંચ કાળો ઘોડો લાવે તો આપણે ફોર્ચ્યુનર લાવશું.
હે, હું શું કહું, આમાં વાત કહું, આ સરપંચ ને જીતી ગયો બરોબર, તો આપણે થોડુંક ભાગ ભાગ નહીં હાલે?
હા હા, હમ, હા, શાનો ભાગ હાલે?
એટલે ગ્રાન્ટ બ્રાન્ડ ખાય તો વળી એમાં થોડા ઘણું બકડું ખવડાવે એમ કહું.
તો વળી પૂછીએ હેડી.
પણ મારો ઓળખ્યો છે એનો મન તો નથી લાગતું એટલે રાતા તો આવા.
હારું હેડ. સરપંચ જીતીને તો ભાઈ ધણાય વાયા પર આખી
આ થાણા નથી, તારું ખોડ છે.
ખોડ છે.
હું હજી તો જ્યાં નાતરામાં વાયું છે, ચેનલ પડ્યું છે એમને એમ.
તો ગાય મેલાવે પરીને.
હે અરે ફોન આવ્યો, તારામાં આવ્યો ઉપર.
હા, મારા મારો. હલો, શું કે તું? આ આવી ગયો 5 મિનિટમાં. એ હારું, મારે જવું પડશે હો.
ચમ?
બારની ડિલિવરી.
અલ્યા તારી પણ ચાર.
સરપંચ ગાડી નહીં હાલે?
અલ્યા સરપંચ વાળી ગાડી હાલતું હોય છે?
ચમ ના હાલે?
ના ચાલે ને, એના જોડે ચા ગાડી છે તારી?
એટલે આ તળિયે ઘસી જાય ને પ્રચાર કરી કરીને.
એ તો પ્રચાર કરી કરીને ઘસી ગયા છે, પણ તારી ગાડી ન હાલે એમ કહું છું.
નહીં હાલે?
ના, આ તો રામથી હામજી રિક્ષા બોલાય ને સૈલા રિક્ષા બોલાવીને લઈને જા.
હાલ છે, હાલ છે ને. હાર તો હું જાઉં રો, તું દાદી અને.
હા હા હારું, પણ વરાળાના ઝપતા હોય. હારું જો હટાવતી પાછો અને ફોન કરતી હારે હમાસર હાલ દ્યો. હેડ હું સરપંચ ની એકલો રાતો ઉતાર.
અરે નાચમ માને, અલા નાચાના હાથનું માને, સરપંચનું માન રાખવું પડે ને. હવે એ તો છોકરું છે બચારું ભૂલી ગયું. હવે છોકરી છોકરો ઓલું પરમ પરમ કરતા હોય તો પરમ લગ્ન કરાવવો પડે. સરપંચની તો વાત માનવી પડે કે નહીં તાર? હવે લ્યો આબરૂ કાઢી છે તો તમારે હાસવી તો પડે ને આબરૂ તાર. અરે આબરૂ તો હાસવી પડે ને, આ સરપંચનું માન રાખવું પડે ને થોડું ઘણું.
રામ રામ.
સરપંચનું તો માન રાખવું પડે કે ના રાખવું પડે? વાત કરો છો. 2 લાખ રૂપિયા આલો પરા, ઘણું એવું થતું હોય તો પછી તાર સરપંચનું તો માન રાખવું પડે કે ના? અરે ના તમે રાખો સરપંચનું માન. એટલે સરપંચ કઈ જેવો તેવો નથી, 870 વોટથી જીતીને આવ્યો છું. એટલે હું એ કહું છું, હું 870 વોટથી જીતીને આવ્યો છું. હું હવે છોકરું ને બચારું છે ભૂલી ગયું હોય હાવ. હવે ઈ તો બધી હિયા કાશું મેલો, છોકરું છે ભૂલી ગયું. એટલે ઓછા અવાજે છે ને હાથનું બોલે તું મારા આગળ. સરપંચ છું, સરપંચ, 5 ગામનો આગેવાન છું, આબરૂ છે મારી. હુએ અરે જેમ તેમ નથી પાછો વોટે જીત્યો પાછો. એટલે આબરૂ છે આબરૂ, 5 ગામમાં આબરૂ છે. ખાલી પૂછ્યા હો કે ચલો ડંકો વાગે સરપંચ નો કેટલા વોટે જીત્યો? 870 વોટે. હુએ 870 વોટે. કેટલી વખત કહેવાનું ઓછું અફલાય છે. છોકરું છે ભૂલી ગયું, માફ કરી જો, હવે બધું જતું કરો. હુએ રેડી, નકે મારે આવવું પડશે અહીંયા પાછું. હુએ પાથરો ગાડીનો સેલ મારું, અરે ટ્રેક્ટરની કિક મારું પાથરી. હુએ સારું પટાવો મામલો. હા
સરપંચ સાહેબ,
હેલો, અરે ઈ મેટર રી ને ઈ તમે સોલ્વ કરો બરોબર. એમાં સરપંચ ને કઈ લેવા દેવા ના હોય, પોલીસ નો કેસ હોય ને એટલે સરપંચ એના ઘરે જ પડ્યો રહે. હું સરપંચ છું એટલે હું જ કહું ઘરે પડ્યો રહું. હું ઈ મેટરમાં તમે પટાવો, નકર ડેલીકટ ને મેલું કહેતા હોય તો. હો ડેલીકટ ને મેલું તો ડેલીકટ બધો કેસ પટાઈ નાખશે. સારું હા.
સરપંચ સાહેબ,
અલ્યા હેલો, અલ્યા પણ એ ઘોડીને સીલે બાંધવાનું કીધું, ઘોડીના તું ઘોડીના જેવો છે હાવ ઘોડો. ઘોડીને સીલે બાંધવાનું કહું છું, ક્ષેત્રમાં ધોડાવે. એટલે ગવાર ખાઈ જાશે આખો ગવાર, ફળિયું માંડ માંડ શાક કરેવી છે. ઘોડીને ભાત પડી પડી ઘોડી ઘોડીના તેમાં ખબર નહીં પડતી. ઘોડી ભાત.
સરપંચ સાહેબ.
હા.
મજામાં?
હા, મજા.
હે?
મજા છે.
ચમ આમ તડકે બેઠા છો?
અરે એ તો આ ઢાઢું વાતાવરણ હતું એટલે કીધું બેઠો છું હોય.
એવું છે એમ ને?
હોય.
મજા છે ને?
અરે મજા મજા, ખમણ મજા.
મારા બોરસા હમણાં.
હેલો, એ ખૂબ ખૂબ આભાર હો તમારો, ખૂબ ખૂબ આભાર. 870 વારથી જીત્યો છું. હોવે, એ ખૂબ ખૂબ આભાર તમારો. હા, એ દિલથી શુક્રિયા તમારો. હાર હાર.
એ સરપંચ સાહેબ.
હા.
હું શું કહેતો હતો?
હા, બોલો.
ખોટું ના લાગે તો એક વાત કહું?
ચાર કેમ?
જ્યારે તમે ફોર્મ ભર્યું કે ને અને પ્રચાર કરવાનો હતો ત્યાં તો તમે અમારા પગમ પડ્યા હતા.
હા. હા હા. હેલો, હોવે, એ 2 લાખ રૂપિયા રહ્યા ને આપણા ખાતામાં જમા કરાય પરા. અને ઓલે 4 લાખ રહ્યા કે ને ઈ ઓલી ગ્રાન્ટ પાસ છે ને, ગ્રાન્ટ પાંટ, એમાંથી છે ને ગામમાં કશું કરવાનું નથી, કશું કરવાનું નથી, આપણે ખાલી ખાતામાં લખાય પરા. હાર હાર, એ હાર. આ તો પર્સનલ ફોન હતો.
હે?
હા.
હું શું કહું?
હા.
ગરજ હતી ને ત્યાં તો મારા આપણા સામેથી આવતા હતા ને હવે અત્યારે આવીને બેઠા તો બોલાવતા નહીં એકરે હો.
હા. હવે તમને ચા ભૂલી ગયા છો ભલા માણસ, તમે વોટ આલ્યો તાર તો અમે જીત્યા છો.
વોટ ને ભૂષણ ચર્ચા ભેગા રાખડીને પ્રચાર કર્યો ને ત્યાં તો જીત્યા છો.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારા હારી કાયમ રહ્યા, મારા હારી પ્રચાર કર્યો, તમને સિંગ ખવડાવી. ખૂબ ખૂબ આભાર.
અને ઉપર 670 વોટ તો મેં માજી માજીને મારા વાહન લાયો છું.
એમ?
તો
ખૂબ ખૂબ આભાર તમારો, તમારો ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ માનું ને એટલો ઓછો છે હાવ.
હું શું કહું છું?
હા.
મારી વાત સાંભળો હવે.
હા.
અમે તમારી એક હવે એમને એમ નથી આયા.
હા.
અમારે પેલો અમે તમે કીધું તું ખબર કે રસ્તો અમે કરી છે, માટી ભરી છે.
હેલો, ઈ માટી આવે કે ને તો આપણા ઘર આગળ લખાય પરી. ઓલું જે બોર વાળું રહ્યું કે ને, આરે ઘરીને બોર વાળા અહીંયા ગારો ખૂબ થાય છે એટલે લખાય પરી માટી હો. એ હા હા.
કરે ને અમારા માર્ગમાં લખાવવાની સરપંચ સાહેબ.
તમારો માર્ગ થઈ જશે, તમે ટેન્શન ના લો.
હા હા, શું
ખાલી હું સરપંચ બન્યો છું ને એટલે આખાનું કરી નાખવાનું છે, એટલે આખાનું કામ કરી નાખવાનું છે.
એટલે તો પેલા યાર હેડ એવું નથી, રસ્તો થોડો ખંભે કરો યાર. આમ શું કરો તમે યાર?
અરે હું સરપંચ આવ્યો કે ને, કોણે જીતાડ્યો?
હા આયા. અમી અમી અમી.
તમે જીતાડ્યો તો પછી સરપંચ કોણ કહેવાય? તમે જ કહેવો ને.
હા અમી.
હું સરપંચ એટલે સમજી લો તમે સરપંચ.
વડો હવે ગ્રાન્ટ તમારે ખાવી હોય તો ના ખાઈ શકો ને.
હે,
એટલે પેલું શું કહેવાય, આ બળી શું કહેવાય ઈર્યું
એ રોડ થઈ જશે, તમારો રસ્તો ક્લિયર થઈ જશે, ટેન્શન ના.
રોડ નથી કરવાનો સરપંચ સાહેબ, ખાલી માટી જ નાખીને પૂરણ કરવાનું છે જમીન બરોબર. હું શું કહું એ રીતના.
હેલો, એટલે પણ ઘોડીના તને જેટલી વાત કહેવાનું, ખાલી આ ઓલું લોડર લાવીને આગેલો ડંકો મરાય સીધે સીધું પૂરણ કરાય પૂરું. એમાં મને ના ફોન પર કર કર કરવાના આવે વાત કરે. સરપંચ છું નથી કઈ હું આજ્યો હું હે હારું પૂરણ કરાય પૂરું. હું.
પીજે એક તો
આ ફોન ઘડીક બંધ કરો ને સરપંચ સાહેબ.
હાર બંધ જ છે, બોલો.
હું શું કહું છું, આ પછી તમારું કરશો કે હવે ગામનું કરશો?
હા હા, આખા ગામનું કરી નાખવાનું છે, કામ કરવાનું આખા ગામનું.
એટલે એ હું શું કહું છું, આ પછી તમારું કરો.
હા હા
હવે ગામમાં ઓલો બોર બનાવવાનો કીધો તો બધી વસ્તી તરશે, અમારા પાણીનું કરો કોક.
હા, રિંગ આવી કે નહીં આપણે? એટલે આ બોર વાળો બીજો સાઈડમાં બોર કરવાનો છે આપણે. ઈ મોડું પાણી છે, મેઠું લાવવાનું છે હવે આપણે. હોવે એ હા હા, બહુ ગરમી પડે હો મારી બેટી. શું કહેતા તમે બોલો તાર?
તમારે તો પેલો એસી વાળો રૂમ બનાવી દો ને, હવે એસી બે હતું ને.
ઈ તો હવે રાગે રાગે એસી લખાવું, તમારા પ્રતાપે એસી છું ને એવું લખાવું.
હા, અમારા પ્રતાપે હવે કાળો સ્કોર્પિયો આવશે, ઘરે મોટો બંગલો બનશે.
હા, સ્કોર્પિયો કેટલા? 23 લાખ. હારું, એડવાન્સ કેટલા નાખું? 4 લાખ. વાંધો ને, છોકરા લઈ મેલું 4 લાખ રૂપિયા રેડી. ઈ કાળો ઘોડો જ જોવે, બીજી એકે જોવે નહીં. મારે કાળા ઘોડા સિવાય મજા ના આવે. હાર, કાળો એટલે કાળો ઘોડો રેડી. આપણા આગળ પડી હોય લાગવી જોઈએ કે ના ના સરપંચ નું ઘર દેખાય છે રોડ પરથી. હોવે કે સરપંચ છે. એ હા, કાળો એટલે કાળો ઘોડો. હા બોલો તાર.
હે સરપંચ સાહેબ, હું શું કહેતો હતો, આપણે પ્રચાર કરતા કરતા તમારી જોડે 5 રૂપિયા નતા વધ્યા અને હવે 2 દાડા છે સરપંચ બન્યા ને, અને આ 4 લાખ રૂપિયા ચોથી આવી જાય એમ કહું છું.
હા હા હા, ઈ તો એમાં કેવું છે ખબર, ઓલી જમીન હતી અડાણી મેલી.
હા, એટલે અડાડે વેલી કે ગામની ગ્રાન્ટ પાસ કરીને ખાઈ ગયા, ગામની ગ્રાન્ટ પાસ કરીને ખાઈ ગયા.
હે, ગ્રાન્ટ તો હવે પાસ થશે, ગ્રાન્ટ પાસ થશે ને એવો સીધો રોડ બનાવવાનો છે. રોડ બની.
સરપંચ સાહેબ, હું શું કહું છું, મારી વાત સાંભળો, હકરે કાન ખોલીને સાંભળો.
હા હમ હા
ભલે તમે અત્યારે ગમે તેમ કરીને સરપંચમાં જીતી ગયા, બરોબર, અને ગ્રાન્ટો આવે તો અમને ખબર છે કે હવે ગામમાં તો હવે મળે ના મળે, તમે ખાવાના તો ખાવાના જ છો.
હા હા, બરોબર. હે
પણ હું શું કહું છું, તમારે બીજી વખત જો હકરી રીતે ગામમાં સરપંચ બનવું હોય ને તો ગામનું કામ કરજો, ગામનો વિકાસ કરજો, તો ગામની વસ્તી તમને ફરીવાર સરપંચ બનાવશે.
હા, અરે ગામનું કરી નાખું, આખા ગામનો ગાડો વિકાસ કરું.
ગાડો વિકાસ ને સરપંચ સાહેબ, હું સાચી વાત કરું છું, તમારે ફરીવાર જો સરપંચ બનવું હોય ને તો ગામનો વિકાસ કરજો ને ગામનું કામ કરજો ને કે મારો બાય નહીં બોલાવે પાછા.
અરે તમે મારા છો ને વોટર છો, બરોબર? એટલે તમે વોટ આલ્યો તો હું સરપંચ બન્યો, બરોબર છે?
હા,
એટલે તમે હું સરપંચ એટલે સમજી લો કે તમે સરપંચ.
હું શું કહું, તમારી વાત નથી, ગામે ગામના સરપંચની વાત છે. જયારે જરૂર પડે વોટ માંગવો હોય ને ત્યારે સામેથી હાથ જોડતા જોડતા આવે ને તારે કોઈ મારો બાય ના બોલાવે. રેડી?
તમારે રોડ બનાવવાનો છે
નથી બનાવે તો બનવો છે ને તારે બનશે ને, મારા ખુદના પૈસે બનાવશે. રેડી?
નહીં બનાવી લાગશે રેડી જો તમે.
નથી તમે બનાવવાની તો મને ખબર છે, તમારા ઘરે બધું ભરવા હાદું કરો.
અલ્યા પણ બાપુ સરપંચ છો જોઈને વિચારીને બોલો આમ.
હવે આ સરપંચ સાહેબ, બસ સરપંચ સાહેબ કરી લો.
હા હા, એમ તો રેડી.
5 વર્ષ હાલ્યા છે તમને ભગવાને ખાવા માટે, તો ખાઈ લો.
અરે આવતા વરે તમે મને વોટ આલવાના, મને પાક્કી ખાતરી છે.
આવતા વર્ષે હું તો નહીં, પણ ગામનું એક છોકરું તમને નહીં વોટ હાલે, એટલું યાદ રાખજો.
છોકરાને હવે છોકરાને ક્યાં ચૂંટણી કાર્ડ હોય?
છોકરું બોલાવશે નહીં એમ કહું છું.
અરે મને ખબર,
સારા કામ કરશો તો બીજી વાર સરપંચમાં આવશો, બાકી નહીં આવો એટલે નહીં આવો. હું કહું ને, ભલે આપણે હાથ ભેગા રહ્યા.
અરે મને ખબર છે, મને ખબર છે.
રેડી? હું શું કહું, પૈસા આવે ને એટલે ભલભલા બદલી જાય હો સરપંચ સાહેબ.
હા હા, અરે મને ખબર છે કે તમે વોટ જ તમે આલવાના છો, મને ખબર,
અને પહેલા મેં આવતા ને તો ઘરે હરપાના બિહારી બિહારી સાહેબ આવતા ને તારી પાણીનું નહીં પૂછ્યું તમે.
મને વિશ્વાસ છે તમારા ઉપર પૂરેપૂરો.
હારું હો, આવજો.
હારું આવજો, હારું આવજો, એ આવજો. મારા બેટા, એટલે આ પણ આ ઘોડીના ગધાડીના ને કઈ કઈ થાચો. એટલે આ ઘોડી રી વેસી માર નકે ચાક દઈને ભાધ્યા ને ચિયાક ને અડાણી આલ પ્રીઝા ફોન કાપ. આ ભાઈડો સરપંચ નતો એટલે ખેતરમાં પગ નતા મેલવા જતા. હવે ભાઈડો થઈ ગયો છે સરપંચ. ચિયાની તાકાત છે કે મને ખેતરમાં બહાર કાઢે? આવે ને ખબર પડે હમણે. સરપંચ બોલે મેરી જાન.
સરપંચ સાહેબ જય દ્વારકાધીશ.
હો, જય દ્વારકાધીશ.
કઈ ઓળખાણ પડી?
ના ઓળખાણ ના પડી કઈ.
ઓલા પ્રચાર કરવા જતા ગાડીને ધક્કો મારીને ચાલુ કરો તો ચાલુ ઈમુ.
હા, ગાડી ધક્કો મારી ચાલુ કરાવતો હતો એમ ચેટાને મારી બેટી, મને તો ખબર નહીં.
હા, દાડા 9 વાગે આવતો, રોટલા અમારા પૈસા ગાધા હતા, આખા ગામમાં ફર્યો, આખા ગામમાં.
હા હા, લાંબડો.
હવે જય શ્રી કૃષ્ણ.
હા, રેડ રેડ. જય શ્રી કૃષ્ણ. શાંતિ
હા, ગાડી જોવે આપણે, ગાડી દવાખાને જાવું,
જમ. હેલો, એટલે ગાડી ફટાફટ અમદાવાદ લઈને જાન તું. એટલે બધો માલ પડ્યો છે આપણો, ફટાફટ પકડી દીધું અને ઘોડી સણાઈ લાવવાના છે. હોવે, હારું ફટાફટ પહોંચ. હારું,
ગાડી જોવે સાહેબ, દવાખાને જાવું છે.
ગાડી તો અમદાવાદ જી મારી બેટી.
સરપંચ સાહેબ, મારા વહુને ડિલિવરી કેસ છે, દવાખાને જાવું છે.
અરે પણ 108 ની સુવિધા કરો ફ્રી. 108 ને ફોન કરો, તરત ગાડી આવશે હમણે.
ન્યાળિયામ ગારો પડ્યો છે, રોડ
108 સી ને ગમે એવા ગારામ જતી રે.
ના આવે ગારામ તો.
અરે ગારામ લીટ બોલાવતી જાય 108.
સરપંચ સાહેબ 108 ના આવે,
અરે નાચમ આવે 108, ગમે એવા ગારામ દોડી આવે.
ના આવે
અરે નાચમ આવે 108 તો 108 હેડે, 108 ની જેમ હેડે, ફટાફટ ગમે એવા ગારામ આવે.
પણ ડિલિવરી કેસ છે, 120 નંબરની ગાડી આવે.
હું નહીં, તમે સરપંચ બનાવવા વાળા તમે, ફૂલ સપોર્ટ તમારો, હું બન્યો સરપંચ.
સરપંચ કોને બનાયા? તો અમારું કામ નહીં કરવાનું, કામ નહીં કરવાનું.
હે, અરે કામ તો કરી આલો, પણ મારી બેટી શું છે ખબર છે? ગાડી જીસે અમદાવાદ બરોબર, અને 120 ને ફોન કરો એટલે ફટાફટ આવતી રહે.
હા, ફોન બધું વેચીને તો સાહેબ લાઈટ ચાલુ.
ના કે શું કરવાનું ખબર છે?
હા, 021 ઈ છે ને
021 ફોન કરો. હા, રિવિસમાં આવે 021 ના થાય.
હું એની તમે ફોન કરી આલો,
હા, અમદાવાદ 120, રિવિસમાં આવે 021.
તમે ફોન કરી આલો તમે
હે, ફોન તો પણ ખુદ કરો ને, એમાં સારું રે. નકે એ પૂછપરછ થાય, કોણે ફોન કર્યો, ચમ કર્યો. હું કરું પછી મારું બધી મારી પૂછપરછ થાય ને એટલે પૈસા.
તો થોડાક પૈસા આલો, થોડાક
હેલો, હે, 4 લાખ રૂપિયા ખાતામાંથી ઉપાડી લઈ દાદા. હાલ પર દાદા, ઘરે રૂપિયો નહીં રાખવાનો આપણે. અરે 4 4 લાખ હાલ દે. હારું, કાળો ઘોડો નથી લાવવાનો, એમ હાલ દે 4 લાખ પૈસા તો હાલ કાળા ઘોડા માલ્યા પર 4 લાખ રૂપિયો નથી હાલ તો.
50,000 નું કઈ
એ મોઢા મારું તો પાયલી મેલવા નથી, પણ નથી રૂપિયો ના કે વ્યાજ હાલ ઉપર નથી એક રૂપિયો પણ.
વ્યાજ લઈ લેજો, પણ 10% થોડા ઘણા તો આલો, પણ
અરે પણ રૂપિયો નથી બાપુ, રૂપિયો નથી.
અમારી જ ભૂલ છે ખાલી.
હે ચમ તમે સરપંચ બનાવ્યો છે ને તો એવું સમજવાનું જાણે હું સરપંચ એટલે તમે સરપંચ. રેડી?
તો અહીંયાથી ફોન કરીશ, વાત કર દઉં.
હા, ફોન કરી દેતો. હા, વાંધો નહીં. સારું, જા, હું ફોન ઉપાડું. એમ થોડા કઈ સરપંચ તમે હારું બન્યા વાત કરે. મારા બેટા ના જાણે અહીંયા હારું સરપંચ બન્યા હોય. અને આ જમીનમાં તો મારે ફેક્ટરી બનાવવી પડશે, મોટી ફેક્ટરી બટાકાની. હેલો, એ ખૂબ ખૂબ આભાર. બે દાડા થઈ ગયા, બીજા દાડા યાદ આવી. હું 870 વર્ષથી જીત્યો છું. અને તમારી બાજુ બહેન ચાળી. ના ના, રેડી રેડી, કોંગ્રેચ્યુલેશન તમને. એ હારું સરપંચ બોલે મેરી જાન. હા હા, હવે મોટી ફેક્ટરી બનાવું, પૈસા ભેળા કરું અને આખા એનું કરી નાખું.